શું તમે જાણો છો દેવોના દેવ મહાદેવના માતા પિતા કોણ છે? તો ચાલો આપણે આજે આ વિડીયોના માધ્યમ દ્વારા મહાદેવના માતા પિતા વિશે જાણીશું. ભગવાન શિવનો પ્રિય મહિનો એટલે શ્રાવણ મહિનો અને હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનો ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ અનુસાર શ્રાવણ મહિનામાં શિવલિંગનો જલાભિષેક કરવો ખૂબ જ ફાયદાકારક છે. ભગવાન શિવને હિન્દુ ધર્મના સૌથી મહત્વપૂર્ણ અને પૂજનીય દેવતાઓમાંના એક માનવામાં આવ્યા છે. ભગવાને દેવોના દેવ કહેવામાં આવ્યા છે. જ્યારે ભગવાન શિવ તમામ દેવતાઓના શ્રેષ્ઠ છે, ત્યારે મનમાં જિજ્ઞાસા થાય છે કે તેમના માતા પિતા કોણ હશે, કારણ કે મોટા ભાગના ભક્તો ભગવાન શિવના માતા પિતા વિશે અજાણ છે. શ્રીમદ દેવી ભાગવત પુરાણમાં ભગવાન શિવના જન્મ સાથે જોડાયેલી કથાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કેટલાક અન્ય ધાર્મિક ગ્રંથોમાં પણ ભગવાન શિવના જન્મનો ઉલ્લેખ થયો છે. શ્રીમદ દેવી ભાગવત એ એક ગ્રંથ છે જેને દેવી ભાગવત તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્રીમદ દેવી ભાગવત પુરાણમાં શિવજીના માતા પિતાનો ઉલ્લેખ છે. દેવી પુરાણની કથા અનુસાર એક વખત દેવર્ષિ નારદે તેમના પિતા બ્રહ્માજીને પૂછ્યું કે આ સૃષ્ટિની રચના કોણે કરી છે અને ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને તમારા માતા પિતા કોણ છે? ભગવાન શિવના માતા પિતા વિશે એક અન્ય વાર્તા છે, જે અનુસાર એકવાર ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ વચ્ચે વિવાદ થયો હતો. વિવાદમાં ભગવાન બ્રહ્માએ ભગવાન વિષ્ણુને કહ્યું કે હું તમારો પિતા છું, કારણ કે મેં સમગ્ર સૃષ્ટિની રચના કરી છે. હું જ સર્જક છું, તેથી હું તમારો પિતા છું. ત્યારે ભગવાન વિષ્ણુ બ્રહ્માજીને કહે છે કે તમે મારા પિતા નથી, પરંતુ હું તમારો પિતા છું, કારણ કે તમે મારા નાભીમાં કમળમાંથી જન્મ્યા છો. બ્રહ્માજી અને વિષ્ણુજી વચ્ચે વિવાદ વધતો ગયો, ત્યારે તેમનો વિવાદ ઉકેલવા સદાશિવને પાસે પહોંચ્યા. ત્યારે શિવ બોલ્યા, પુત્રો, મેં તમને સંસારની ઉત્પત્તિ અને સ્થિતિમાં બે કામ આપ્યા છે. તેવી જ રીતે મેં શિવ અને રુદ્રને પણ વિનાશ અને વિનાશની જવાબદારી સોંપી છે. મારા પાંચ ચહેરા છે.
આકાર એક મુખમાંથી ઉકાર, બીજા મુખમાંથી મુકર, ત્રીજા મુખમાંથી બિંદુ, ચોથા મુખમાંથી નાદ અને પાંચમા મુખમાંથી ઉત્પન્ન થયો છે. આ પાંચ તત્વોના એક કરી અને ઓમ શબ્દ બનાવવામાં આવ્યો છે. ઓમ મારો મૂળ મંત્ર છે. ભગવાન શિવના માતા પિતા વિશે પૌરાણિક ગ્રંથોમાં વિવિધ કથાઓ અને માન્યતાઓમાં જોવા મળે છે, પરંતુ તેમનામાં મોટા ભાગના ભગવાન શિવને અનાદિ એટલે કે જેની કોઈ શરૂઆત જ નથી અને સ્વયંભૂ હોવાનું કહેવામાં આવ્યું છે. શિવને સર્જન, અસ્તિત્વ અને વિનાશના દેવ તરીકે પૂજવામાં આવે છે અને તેને બ્રહ્માંડ બ્રહ્માંડની મૂળભૂત શક્તિ તરીકે ગણવામાં આવે છે. તેમ છતાં કેટલાક ગ્રંથોમાં ભગવાન શિવના માતા પિતા વિશે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ShivPurana અને શિવપુરાણમાં ભગવાનને શિવને શાશ્વત અને સ્વ અસ્તિત્વ માનવામાં આવે છે. આ પુરાણ જણાવે છે કે ભગવાન શિવનો કોઈ જન્મ જ નથી અને તે સૃષ્ટિની શરૂઆત અને અંતની બહાર છે. શિવપુરાણમાં એક કથા છે જેમાં બ્રહ્માજી અને વિષ્ણુજી વચ્ચે વિવાદ છે. બંને વચ્ચે સર્વોચ્ચ દેવ કોણ છે અને પછી ભગવાન શિવે તેમના વિવાદને સમાપ્ત કરવા માટે એક લીલા કરી. તે સમયે પ્રકાશનો સ્તંભ દેખાય છે. મહાદેવ બ્રહ્માજી અને વિષ્ણુજી તે સ્તંભની શરૂઆત અને અંત શોધવાનો આદેશ આપે છે. દિવસો સુધી દેવતાઓ અને સ્તંભની શરૂઆત અંતે શોધવામાં નિષ્ફળ જાય છે. ત્યારે તેમનો ખ્યાલ આવે છે કે BhagwanShiv સર્વોપરી છે. લિંગ પુરાણ અને લિંગ પુરાણ એ અઢાર મહાપુરાણોમાંથી એક છે, જેમાં BhagwanShiv જ્યોતિર્લિંગની કથા વર્ણવવામાં આવી છે. લિંગ પુરાણમાં ભગવાન શિવનો મહિમા અગિયાર હજાર શ્લોકમાં વર્ણવવામાં આવ્યો છે. તે બધા જ પુરાણોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. લિંગ પુરાણમાં પણ ભગવાન શિવને આત્મનિર્ભર અને શાશ્વત કહેવામાં આવ્યા છે. આ પુરાણમાં શિવલિંગનો મહિમા અને શિવલિંગના વિવિધ સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પુરાણ ભગવાન શિવને પરમ શક્તિ તરીકે પણ ઓળખે છે. જય શ્રી krishna.